હુરુન ઇન્ડિયાની લિસ્ટમાં આમ તો ઇન્ડિયાના ટોપ 10માં દેશના ટોચના ધનિકોનો સામેલ થાય છે, પરંતુ સુરતના ટોપ 10 ઉદ્યોગપતિઓનું લિસ્ટમાં ડોક્ટર ફારુક પટેલ 9700 કરોડની સંપત્તિ સાથે સુરતના બીજા ક્રમે સ્થાન પામનારા અરબપતિ બિઝનેસમેન બની ચૂક્યા છે. હુરુન ઇન્ડિયાની લિસ્ટમાં આમ તો ઇન્ડિયાના ટોપ 10માં દેશના ટોચના ધનિકોનો સામેલ થાય છે, પરંતુ સુરતના ટોપ 10 ઉદ્યોગપતિઓનું લિસ્ટ પણ સામેલ થયું છે. તેમાં એક તરવરતું નામ આશ્ચર્યચકિત કરી ગયું અને તે છે સોલાર કિંગ તરીકે જાણીતા બનેલા કેપી ગ્રુપના ડોક્ટર ફારુક પટેલનું. એક બસ કંડક્ટરના દીકરાએ વર્ષ 1994માં રૂપિયા 1 લાખની મૂડી સાથે કેપી ગ્રુપના નામથી શરૂ કરેલી બિઝનેસ સફર તેના અથાગ પરિશ્રમ, ઇનોવેશન, મેનેજમેન્ટ થકી તેના સુરતના ટોપ 5માં સ્થાન અપાવી ગઈ છે. ડોક્ટર ફારુક પટેલ 9700 કરોડની સંપત્તિ સાથે સુરતના બીજા ક્રમે સ્થાન પામનારા અરબપતિ બિઝનેસમેન બની ચૂક્યા છે. સુરતમાં કુલ 28 અબજપતિ છે. ટોપ 10ની વાત કરીએ તો તેમાં એથર ઇન્ડસ્ટ્રીઝના અશ્વિન દેસાઈ પાસે સૌથી વધુ 10,700 કરોડ રૂપિયાની સંપત્તિ છે. ત્યારબાદ ડોક્ટર ફારુક પટેલ કેપી ગ્રુપ 9700 કરોડની સંપત્તિ સાથે સુરતના બીજા ક્રમના અરબપતિ બિઝનેસમેન બની ગયા છે. તેમની company KPI green energy, KP energy અને કેપી ગ્રીન એન્જિનિયરિંગ પણ શેર બજારમાં સારું એવું પ્રદર્શન કરી રહી છે. બાદમાં એનજે ઇન્ડિયાના નીરજ ચોકસી 9600 કરોડ, કિરણ ચન્સના બાબુ લખાણી એફ એ મિલી પાસે 7400 કરોડ, જ્યારે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના ગોવિંદભાઈ ધોળકિયાની 6100 કરોડ અને કલરટેક્સ ઇન્ડસ્ટ્રીઝના જયંતિલાલ જરીવાળા 5300 કરોડ, હરિકૃષ્ણ એક્સપર્ટના સવજીભાઈ ધોળકિયા 3700 કરોડ, ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલ ફેમિલી 3600 કરોડ રૂપિયા, હરિકૃષ્ણ એક્સપર્ટના તુલસી ધોળકિયા રૂપિયા 3100 કરોડ અને શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટના વરસામભાઈ નારોલા ફેમિલી 3100 કરોડ રૂપિયાની સંપત્તિ સાથે સામેલ છે.